નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
નવરાત્રિના રંગમાં ભંગ કરશે અતિભારે વરસાદ, જાણો ગુજરાતમાં આગાહી. કેટલાય જિલ્લાઓમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકશે, અંબાલાલ પટેલની અતિભારેની આગાહી. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં મેઘરાજાએ ફરી એન્ટ્રી કરી છે, ત્યારે ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જે મુજબ આગામી બોતેર કલાક ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. નવરાત્રી દરમિયાન ગુજરાતમાં વરસાદ આવી પડી શકે છે. ત્રણથી પાંચ ઓક્ટોબરમાં ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર તેમજ પોરબંદર, જામખંભાળીના ભાગોમાં તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ નવી આગાહી કરી છે. તેમણે જણાવ્યું હતું કે ચોમાસાની ગુજરાતમાં છેલ્લી સિસ્ટમ છે અને આ સિસ્ટમ બાદ ચોમાસાના વિદાયની શરૂઆત થઈ શકે છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતના સાહીઠથી પાંસઠ ટકા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે અને દક્ષિણ ગુજરાતમાં સાત ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતા છે. G P M C News twenty four by seven live, Gujarat.